શ્રી ગુરુદેવ દત્ત. બે હજાર બત્રીસ ચોત્રીસ સુધી દુનિયાની કોઈ તાકાત જળ તત્વ ને એના કારણે થતું તાંડવ કે ઘટનાઓને રોકી શકે એમ નથી. કોઈ સમર્થ પુરુષ હોય તો પણ એ ઘટનાઓનો પ્રભાવને ઓછો કરી શકે, જે આપણે ગઈકાલે કુંભ મેળામાં જોયું. આગલે દિવસે જ મારા બેન બનાવી ઘરે આવ્યા હતા ત્યારે મેં કહ્યું કે આ બધા અમૃત સ્નાન કહે છે, પણ આ સ્નાન અમૃત રહેવાનું નથી. એવું બહુ ટેન્શન છે, કંઈ ને કંઈ ઘટના ઘટી શકે છે. જે લોકો મારા નિત્ય આર્ટિકલ ફેસબુક ને બધા પર વાંચે છે અને જેમને મારા હૃદયથી પરમાત્માની વાણી પર શ્રદ્ધા છે, એ લોકોને ખ્યાલ છે કે મોરબીમાં જે ઘટના ઘટી હતી તે પહેલાં તે પહેલાં જ મેં એક આર્ટિકલમાં લખ્યું હતું અને વિડીયો હશે તો વિડીયોમાં પણ બોલ્યો હોઈશ કે જળની પાણી કે પાણીની પાસે જવું નહીં કે પાણીની ઉપર પણ ન જવું. એટલે પાણીની ઉપર ડેમ હોય, સમુદ્ર હોય, જહાજ હોય કે હોડી હોય, અને ટોળામાં એકત્રિત થવું નહીં. જ્યાં ટોળું થાય છે ત્યાં ઘટના થવાની છે. આ મારા શબ્દ. એમાં પણ જે જે હમણાં એક વિડીયો મેં બનાવ્યો હતો પચીસ તારીખથી કે જે સાત ગ્રહો, નવ ગ્રહો જે સીધી લીટીમાં આવે છે, એટલે કે સાત ગ્રહો છે એમાંથી, તેના પર એક વિડીયો બનાવ્યો હતો. ઘણા લોકોએ જોયો પણ છે. ત્યારે પણ એ પછી અમેરિકામાં જે ઘટના થઈ કે એનઆરઆઈ માટેના જેટલા પણ ઘટનાક્રમ કે ત્રીજા વિશ્વયુદ્ધને લગતા જેટલા પણ વિડીયો છે, એમાં મેં વારંવાર કહ્યું છે કે આ પૃથ્વી પર સૌથી વધારે વિનાશ આ દશકમાં જે થવાનો છે તે જળથી થવાનો છે, એટલે કે જળ તાંડવથી થવાનો છે. એમાં પણ જ્યાં જળ હોય, એટલે કે નદી હોય, સમુદ્ર હોય કે આવું ત્રિવેણી સંગમ હોય, જ્યાં લોટ્સ ઓફ પીપલ ભેગું થતું હોય, તો તે જગ્યાએથી દૂર રહેવું. હોડી હોય તો હોડીમાં કેટલા ભરી રહી છે, બરાબર? જહાજ હોય તો કેટલા ભરી રહી છે ને? તો એ કારણ કે આકસ્મિક ઘટનાઓ, અને તેમાં પણ જે આ જાન્યુઆરીથી મેં કહ્યું જ હતું કે આ પચીસ તારીખ પછી બીજી સાયકલ ચાલુ થાય છે, તો એ જે સાયકલ છે આ તે પચીસથી પચીસ ફેબ્રુઆરી એકદમ એક્ટિવ છે. એ જે ગ્રહો સીધી લીટીમાં થયા છે એનો જે પ્રભાવ છે તે પ્લસ નેક્સ્ટ મંથ બે ગ્રહણ છે, એક જ જગ્યાએ છથી સાત ગ્રહો જે ભેગા થાય છે, શસ્ત્રગ્રહી યોગ ઓગણત્રીસ માર્ચે, બરાબર, આપણા હિન્દુ નવ વર્ષના દિવસે અને તે દિવસે જ પાછું ગ્રહણ એમ. એટલે પરમાત્માની કોઈ પણ આમાં જે જે લીલા છે એ એમાં સૌથી વધારે તમે જોશો કે માર્ચ, એપ્રિલ, મે, એટલે આ અત્યારથી એની ફ્રિકવન્સીનો એને ચિહ્નો બતાવવા માંડ્યા છે, બરાબર, કે જળ તત્વોની પાસે ગયા અને ત્યાં આકસ્મિક ઘટના ઘટી. પણ એ ફ્રિકવન્સીઓનો સૌથી વધારે આઉટપુટ ઇફેક્ટ તમને આ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે ના મેના અંત સુધી, એટલે જૂનની શરૂઆત સુધી દેખાય. એમાં પણ સૌથી ઘાતક જો સમય હું તમને કહું તો માર્ચ, એપ્રિલ ને મે છે. આ ત્રણ મહિના પાણીથી તો દૂર જ રહેવું, બરાબર, કે નદી કિનારે ગયા પગ લપસી ગયો, હોડીમાં ગયા તો હોડી ઉથલાઈ ગઈ, કોઈ જહાજનો જહાજમાં ગયા મુસાફરી કરવા, આજકાલ તો ક્રૂઝ મિસાઇલ, ક્રૂઝ જહાજોનું બહુ ચલન ચાલે છે, તો તેમાં આકસ્મિક ઘટનાઓ થઈ શકે એમ છે, બરાબર. અને આજે ફેબ્રુઆરી એટલે એમાં ખરી કરે તો હું તમને કહું કે માર્ચ, એપ્રિલ, મેનો સમય એવો છે કે લોકોને નદી કિનારે રહેતા હોય કે સમુદ્ર કિનારે જે શહેર છે એ લોકોને, કે તમે ઇવન નદી કિનારે ગયા હોય, તમને બચવાનો સમય નહીં મળશે. એ રીતનું સડનલી પાણી એવું આવશે કે તમે શહેરમાં રહેતા હોય કે ગામડામાં રહેતા હોય કે એવા કોઈ એવું કોઈ રાષ્ટ્ર હોય કે જે ચારે બાજુથી સમુદ્રના પાણીથી ઘેરાયેલું હોય, તો ત્યાં એવી ઘટનાઓ ઘટી શકે છે આ માર્ચ, એપ્રિલ ને મે સુધીમાં. એમાં એપ્રિલ મહિનો સૌથી પિકઅપવાળો છે કે એ પ્રદેશમાં રહેનાર વ્યક્તિને પાણીથી બચવાનો સમય પણ નહીં મળે. એટલે તમે નદી કિનારે હો, હોડીમાં બેઠા હોય કે જહાજમાં પણ બેઠા હોય કે દરિયા કિનારે રહેતા હોય, સમુદ્ર નદીઓના કિનારે રહેતા હોય, તો એવી ઘટનાઓ આકાર લઈ શકે છે કે એ વિસ્તાર ચારે બાજુથી એમ પાણી જ પાણી ને માણસને બહાર નીકળવાનો કે બચાવનો સમય પણ નહીં મળે. એમાં જે સૌથી પિકઅપવાળો અત્યારે સમય છે, મેં ફરી કહું છું તમને, એ આ ફેબ્રુઆરીથી એકદમ જાન્યુઆરીથી શરૂઆત થઈ ગઈ, પણ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે, એમાં માર્ચ, એપ્રિલ ને મે હું એમ કહું છું કે જે લોકોને પણ આ બીચવાળા એરિયામાં ફરવા જવાના શોખ હોય છે ને, કોઈ માલદીવ જાય છે, કોઈ ગોવા જાય છે, કોઈ દમણ જાય છે કે દીવ જાય છે, એવા જે બીચવાળા જે એરિયામાં જે લોકોને ફરવા જવાનો શોખ છે તે આટલા મહિના તો આ વસ્તુ માલ મુલતવી જ રાખે. ક્યાં શું થશે, પરમાત્મામાં બધી સ્ક્રિપ્ટ ને બધું આપી દે તો પછી મનુષ્ય તો પછી એનો સ્વબચાવ કરી લે. પરમાત્મા ઈશારા કરતા હોય. તો આપણને અત્યારે મારા હૃદયમાં મારી કુદરત રહ્યું કે માર્ચ, એપ્રિલ, મે, ફેબ્રુઆરીથી જે ફ્રિકવન્સી ઓર પકડશે તો માર્ચ, એપ્રિલ ને મે એવા સમય છે કે જે લોકો માલદીવ ફરવા જતા હોય કે શ્રીલંકા ફરવા જતા હોય, કશે પણ જે જ્યાં બીચ લાગે છે, ગોવા જતા હોય, બરાબર, તો જે બીચવાળા એરિયા છે તેના પ્રવાસ હમણાં મુલતવી રાખવાનો. પછી અમેરિકાના હોય કે કેનેડાના હોય, જેટલા પણ સમુદ્ર તટના જેટલા એરિયા છે એ ખાસ એમ કે એ લોકો અત્યારે આ પ્રવાસ મુલતવી રાખે. જહાજોની મુસાફરી, હોડીઓમાં થતી મુસાફરી, દરિયા કિનારે તમે જે બધી રમતો રમો છો, ક્રીડા કરો છો, તો બી કેરફુલ. અને બને ને તો મેં તમને કીધું આવા જે તમારા મોજ શોખના પ્રવાસો છે એમ, તે આ ત્રણ મહિના મુલતવી રાખવામાં જ મજા છે. કારણ કે આ જે શક્તિનું આઉટપુટ છે એની ફ્રિકવન્સી ક્યાં પડે એનો કોઈ અણસાર કોઈને નહીં આવી શકે. અને જે ત્રિકાળજ્ઞાની છે, દિવ્ય દ્રષ્ટા છે, જેના લલાટે જોઈ શકે છે, એની પણ એક મર્યાદા છે, એ તમને ખાલી ઈશારા કરી શકે. કારણ કે તમે કાળનો કોરિયો થવા જનાર હોય ત્યારે તમને ઈશારો કરી શકે. ગઈકાલની મૌની અમાસ હતી એટલે હું સ્પષ્ટ નહીં કહી શકું. હું મારા ઘરમાં એટલું કીધું, મૌની અમાસ છે એનો મતલબ એવો છે કે તમે કાર તરફ જઈ પણ રહેલા છો તો જે સમર્થ જ્ઞાની હશે તે મૌન ધારીને કરીને બેસી રહેશે. કુંભ મેળામાં પણ એટલા જ્ઞાનીઓ તો હશે જ, અખાડાઓના સંતો, એ લોકોને પણ ખ્યાલ જ હશે જ કે હતો જ કે આવતીકાલે કંઈ ને કંઈ થઈ શકે છે. પરંતુ ધર્મની મર્યાદાને કારણે પરમાત્માની અમુક મર્યાદાઓ આવા જ્ઞાનીઓને આપેલી હોય તો એના કારણે એ સ્પષ્ટ રીતે બોલી નહીં શકે, એ તમને સાવધ કરી શકે, જાગૃત કરી શકે. તો એ શબ્દો પર વિશ્વાસ રાખીને હમણાં જ મારા હૃદયમાંથી નીકળ્યું, બરાબર ને, એ પરમાત્માના શબ્દો છે કે શું ફેબ્રુઆરીથી જે ફ્રિકવન્સી જાન્યુઆરી પચીસથી જ એક્ટિવ થઈ ગઈ છે, બરાબર, પણ ફેબ્રુઆરીથી જે ફ્રિકવન્સી વધતી જ જાય છે અને માર્ચ એપ્રિલ મહિનો એકદમ મનુષ્યને એમ એમ એ ફ્રિકવન્સી એટલી ટાઈટ થઈ છે. એ એરિયામાં સમુદ્ર કિનારેથી તો દૂર જ રહેવું, જહાજોની મુસાફરીથી દૂર રહેવું, હોડીઓની મુસાફરીથી દૂર રહેવું, નદીએ સ્નાન કરવું, એ બધી આ બધી પ્રક્રિયાઓથી દૂર રહેવું અને કરવું જોઈએ તો બહુ સેફ્ટી એમ.
પણ જે લોકોને આ બધું ફરવા જવાનો શોખ છે તો એ લોકોએ આ ત્રણ મહિના એના પ્રવાસ મુલતવી રાખવા જેવી એવું મારું અંગત માનવું છે. હું કોઈ બહુ જ્ઞાની નથી, પણ અત્યાર સુધીનું મારું આકલન પરમાત્માએ જે મારા હૃદયે કીધું છે એ સાચું પડ્યું છે. અને એ જોતાં હું તમને અગાઉ આગળ પણ કહેું છું કે બે હજાર બત્રીસ ચોત્રીસ સુધી આ પૃથ્વી પર સૌથી વધારે જળ પ્રલય છે. એટલે તમારા શહેરોમાં ચોમાસામાં પણ બહુ બી કેરફુલ રહો. વરસાદ પડશે તેવો પડશે, બરફ પડશે તેવો પડશે, કોઈ માપ જ નહીં રહે. આ જળ તત્વની જ વાત ખાલી કરું છું એમ. ભૂકંપ, જ્વાલામુખી વિસ્ફોટ કે એ બધાની તો વાત જ નથી, સૂર્યની ગરમીની તો વાત જ નથી કરતો. જળ તત્વ સૌથી વધારે એક્ટિવ છે, વારંવાર હું બોલું છું. અને તે બે હજાર બત્રીસ ચોત્રીસ સુધી જેટલું બને એટલું આવા મોજ શોખ દરિયા કિનારાથી દૂર રહેવું તો સારું છે. અને જવું જ પડે તો બી કેરફુલ, બરાબર? અને તે અને તમારો પ્રવાસ હોય ત્યારે અમારા જેવા કોઈનું પણ આવું આગાહી હોય કે આકલન હોય તો એને થોડું ધ્યાનમાં રાખીને ચાલવું. અંધારામાં જીવશો ને ભાઈ તો અટવાઈ જશો એ નક્કી છે, બરાબર ને? પણ ખાસ કરીને બોલ, આપણે લાંબુ અત્યારે કેલ્ક્યુલેશન નથી કરવું, હું બે હજાર પચીસની જ વાત કરું. હું તો એટલું ખાસ ફરી ફરી કહું છું કે ફેબ્રુઆરીથી સ્ટાર્ટ થતી ગ્રહોની જે ફ્રિકવન્સીની જે તાકાત છે માર્ચથી વધવાની છે અને માર્ચ, એપ્રિલ, મે એકદમ એની એમ પકડ એટલી હશે કે ક્યાંય પણ બહુ મોટી દુર્ઘટના જળ પ્રલયને કારણે આવી શકે છે. યુદ્ધ યુદ્ધની પણ એવી જ હાલત થઈ શકે છે, જ્યાં પણ આ યુદ્ધો ચાલે છે કે આઉટ ઓફ કંટ્રોલ સડનલી એવું થાય, સાલું કે આવું તો વિચારેલું જ નહીં, આવું તો આ સદીમાં જોયેલું નહીં, બસ એવી રીતના પાણી પણ કોઈને કોઈ શહેર કે ગામ કે સિટી કે રાષ્ટ્ર એને ચારે બાજુથી ઘેરી લે અને એ લોકોને બચવાનો પણ સમય નહીં મળે એવી ઘટના આપણે ખાસ કરીને આ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે સુધીમાં, મેના અંત સુધીમાં જોઈ શકીએ એવી પૂરી શક્યતા છે. એ પરમાત્માના ઈશારા છે, એ તો પરમાત્મા જાણે. પણ જે હૃદયે આવ્યું અને જે મને એનું એના વાઇબ્રેશન આવે છે, તો આ પૂજા કરતાં કરતાં પણ ઊભો થઈને તમારી સાથે આ વહેંચું છું કે વિચાર મારા મનમાંથી નીકળી ન જાય, બરાબર? તો સો બી કેરફુલ. મોજ શોખના દરિયા કિનારાના જેટલા પણ પ્રવાસે મે જૂન સુધી મુલતવી રાખવામાં જ મજા છે. મે જૂન સુધી જે કંઈ પણ ગ્રહોની ફ્રિકવન્સી નવી આવશે એ પ્રમાણે હું તમને નવું સૂચક કરીશ, પણ હા, ત્યાં સુધીનો સમય બહુ જ મતલબ ડેન્જર છે બધી રીતે. બીજી એક નોંધ કરવાની છે કે જે લોકો બે ત્રણ મકાન લે છે, બરાબર ને, એના કરતાં બેટર છે કે હાલના જે મકાનમાં રહેતા હોય દરિયા કિનારે શહેરના નજીકના જેટલા પણ, એવું નથી કે જે શહેર દરિયાથી દૂર હોય કે નદીથી દૂર હોય. હવે એવો સમય આવી ગયો છે, જે ગુરુ મહારાજ સાથે પણ મારો એક સત્સંગ થયેલો તે પ્રમાણે કે at least ground plus two મકાન જો નદી કિનારે કે દરિયા કિનારે રહેતા હોય તો એટલું હોવું જોઈએ, કેમ કે આપણે ઓવરઓલ બે હજાર બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ સુધી એક જળ પ્રલયના સમયમાં જીવી શકીએ છીએ. અને તમે કોઈ પણ શહેરમાં રહેતા હોય અને આકસ્મિક જળ આવે અને તમને બચવાનો સમય પણ નહીં આવે અને પચીસથી પચીસ ત્રીસ ફૂટ પાણી ભરાઈ જાય, તો તેવી પરિસ્થિતિમાં એટલી મકાનની હાઇટ હોવી જોઈએ. તમારા એરિયામાં કેટલું પાણી ભરાય છે એ પ્રમાણે પણ થોડી ગણતરી કરી લેવી જોઈએ. પણ તમારે એવા ભ્રમમાં નહીં રહેવાનું કે અમારા શહેરમાં કે અમારી ગલીમાં પાણી આવ્યું નથી, કારણ કે આજે તેત્રીસ ચોત્રીસનો સુધીનો જે સમય છે ને, એ એવો કોઈ એરિયા બાકી નથી રહેવાનો. એ બધાના ભ્રમ ભાંગી જવાના કે માતા પાણી નહીં આવે. એટલે બે ચાર મકાન લાઇનસર કરવા ને ભાઈ, તો એની કરતાં ground plus two must be two. તો મળીએ ત્યારે. સંજય બોરીવાલા ધૈર્ય દ્રષ્ટિના સર્વે સખાઓ, ગુરુને પ્રણામ. પરમાત્માની લીલા છે, જે એ હૃદય બોલાવે છે, જે ઘટનાઓ અને ગ્રહોના પ્રમાણે જે કંઈ પણ મારા માઇન્ડમાં એના વાઇબ્રેશન આવે છે અને જે હું જોઈ રહેલો છું તે તમારી સાથે શેર કરું છું. ખોટું પડે તો એ મારું છે, સાચું પડે તો પરમાત્માના શબ્દ છે, અને પરમાત્માના શબ્દ ક્યારેય ખોટા પડતા નથી, એટલું સાચું રાખજો. સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. Be careful, must be careful. હજુ તો ત્રણ તત્વો, પાણી એટલે જળ તત્વ, વાયુ તત્વ અને અગ્નિ તત્વ એક્ટિવ છે. હજી પૃથ્વી અને આકાશ તત્વ જ્યારે એક્ટિવ થઈ જશે ત્યારે સંપૂર્ણ પ્રલયની પરિસ્થિતિમાં આપણે સૌ હોઈશું, બરાબર? આ વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિ પર પણ ફોકસ રાખો, કઈ દિશામાં જાય છે. અને મેં કહ્યું છે, અગાઉ પણ વિડીયોમાં કહ્યું છે તેમ, આજે માર્ચ, એપ્રિલ, મેનો મેં સમય આપ્યો છે, એ સમયની અંદર આ રશિયા યુક્રેનનું વોર કે બીજા કેટલા પણ જેટલા પણ વોર ફ્રન્ટ છે એનો એન્ડ આવી જાય તો એમ સમજવાનો ભગવાનની કૃપા, નહીં તો તે પછી પણ એ યુદ્ધો ચાલુ રહે છે, બે હજાર પચીસને પણ ક્રોસ કરી લે છે, તો આપણે બહુ મોટા વિનાશકારના સમયમાં છે. અને ગુરુદેવ કહી જ ગયા છે, જય જબ આએગા બિસા ન રહેગા. ઓમ તત્સત. શ્રી ગુરુદેવ દત્ત.